હાથોની એન દેન પગોની એન દેન, હાથોની એન દેન પગોની એન દેન, એઠા બેહીન મૂલ કરો ભુવા મારા.
જય માતાજી ભાઈઓ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ જય સિકુરાજ પર. અને અમારી ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ અને બને તો આ વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો. તો તમે જે પ્રકારનું આગળ ડેમોમાં સ્ટેટસ વિડીયો જોયું માતાજીનું, એ પ્રકારનું સ્ટેટસ વિડીયો એડિટ કરવાનું છે. ભાઈઓ, તમે ટેલિગ્રામ ચેનલમાં હજુ સુધી જોઈન ના થયા હોય તો ટેલિગ્રામ ચેનલને પણ જોઈન કરી દેજો, જેની લિંક નીચે આપેલી છે. અને આ વિડીયોનું ટોટલ મટીરિયલ તમને ટેલિગ્રામ ચેનલમાં પણ મળી જશે. ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દેજો. ભાઈઓ, તમે જે આ પોસ્ટર, બેનર, માતાજીની જાતર, આમંત્રણ પત્રિકા વગેરે તમે જોઈ રહ્યા છો, તો તમારે જો આ બનાવડાવવું હોય તો મારી ઇન્સ્ટાગ્રામ આઈડી જય સિકુરાજ પર મેસેજ કરી શકો છો, અથવા તો ટેલિગ્રામમાં પણ તમે મેસેજ કરી શકો છો. તો ચાલો હવે જે માતાજીનું સ્ટેટસ તમે આગળ ડેમોમાં જોયું તે પ્રકારનું સ્ટેટસ એડિટ કરીશું. ભાઈઓ, તમારે અલાઇટ મોશન એપને ઓપન કરી દેવાની. એપ ઓપન થઈ જાય એટલે તમારે પ્રોજેક્ટ પર આવી જવાનું. અને ભાઈઓ, જે આ પ્રોજેક્ટની લિંક છે જે તમને વિડીયોમાં નીચે આપેલી જ છે, તેથી અલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી દેજો. અને તેની એક્સએમએલ ફાઇલની લિંક પણ આપેલી છે અને તે પણ તમારે અલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી દેવી. તો તમારે આ પ્રોજેક્ટને ઓપન કરી દેવાનો. ભાઈઓ, પ્રોજેક્ટ ઓપન થઈ જશે એટલે તમને આ રીતનો ઇન્ટરફેસ જોવા મળશે આ પ્રોજેક્ટનો. તો ભાઈઓ, તમારે આમાં એક ટેલિગ્રામમાંથી એક ફોટો બેકગ્રાઉન્ડવાળો તમારે ગેલેરીમાં સેવ કરી દેવાનો, જે તમને ટેલિગ્રામ ચેનલમાં મળી જશે. ટેલિગ્રામ ચેનલમાંથી ડાઉનલોડ કરી દેજો. તો આ ફોટો તમારે મીડિયાના ઓપ્શન પર જઈ આ ફોટાને સિલેક્ટ કરી દેવાનો અને આ ફોટાને સ્ક્રોલ ડાઉન કરી તમારે નીચે ખસેડી દેવાનો આ રીતે. તો ભાઈ, આ રીતે તમારે નીચે ખસેડીને આ ફોટાને જે સોંગ છે તેની ઉપર આ રીતે સેટ કરી દેવાનું. તો ફરીથી ફોટા પર ટેપ કરી જેટલે સુધી સોંગ છે એને બરોબર આ ફોટાને આ રીતે સેટ કરી દેવાનું. તો આ રીતે ફોટો સેટ થઈ જાય એટલે તમારે હજુ માતાજીનો ફોટો એડ કરવાનો રહેશે. તો ફોટો માતાજીનો એડ કરવા માટે તમારે પ્લસના આઇકન પર ટેપ કરી દેવાનું. મીડિયા પર જઈ તમારે જે માતાજીનો ફોટો એડ કરવો હોય તે માતાજીના ફોટો એડ કરી દેવો. તો જે માતાજીનો ફોટો જે ફોલ્ડરમાં હોય તે ફોલ્ડરમાં જઈ તમારે માતાજીનો ફોટો એડ કરી દેવો.
આ રીતે ફોટો એડ થઈ જાય એટલે ફોટાને ખસેડીને સ્ક્રોલ ડાઉન કરી નીચે લાવી દેવો. તો ભાઈ આ ફોટાને જે તમે પહેલાં જે ફોટો એડ કર્યો હતો તેની પાછળ આ રીતે તેની નીચે એડજસ્ટ કરી દેવો, એટલે તેની પાછળ આ ફોટો એડ થઈ જશે. તો આ ફોટાને તમારી જાતે એડજસ્ટ કરી દેવું સાઇઝમાં. વધારે જો ફોટાની સાઇઝ હોય તો આ રીતે નાની કરી એડજસ્ટ કરી દેવો. તો આ રીતે ફોટો સેટ થઈ જશે. પછી આ રીતે ફોટો સેટ થઈ જાય એટલે તમારે ફરીથી ફોટાને ટેપ કરી આ રીતે ફોટાની લંબાઈ વધારી દેવાની, જ્યાં સુધી સોંગ આપેલું છે ત્યાં સુધી. તો આ રીતે ફોટો સેટ થઈ જશે. તો ભાઈ આ રીતે તમને વિડીયો બનીને જોવા મળશે. તો હજુ તમારે જે માતાજીનો ફોટો એડ કર્યો છે તે માતાજીનું નામ તમારે અહીં એડ કરી દેવું. તો માતાજીનું નામ એડ કરવા માટે જે આ નામ એડવાળું લેયર છે એન્ડમાં, તેના પર જઈ આ લેયર પર ટેપ કરી ફોન્ટમાં જઈ આ રીતે માતાજીનું નામ એડ કરી દેવું. તો આ રીતે નામ એડ થઈ જાય એટલે તમને આ રીતે જોવા મળશે. તો આ રીતે વિડીયો બનીને રેડી થઈ જાય એટલે તમારે
આઈ મારી મહોણી, મારી મહોણી.
ખૂણામાં આપેલ આઇકન પર ટેપ કરી આ વિડીયોને એક્સપોર્ટ કરી ગેલેરીમાં સેવ કરી દેવો.
હર.